રાજ્ય સરકારે પોતે કબૂલાત કરી અને જાહેરાત કરી કે ગુજરાતમાં અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે લગભગ બેતાલીસ લાખ હેક્ટર જેટલી જમીનમાં ખેડૂતોની કાળી મજૂરીનો પાક બરબાદ થયો સરકાર પોતે કબૂલ છે રાજ્ય સરકારનું પોતાનું બજેટ લગભગ ચાર લાખ કરોડ નું છે એટલા માટે ખેડૂત આક્રોશ યાત્રા લઈને નીકળ્યા છીએ આ યાત્રાનું સમાપન તેર નવેમ્બરે દ્વારકામાં થશે પણ સરકાર ને કેવા માંગી છે હવે ગુજરાતના ખેડૂતોને દૂધ ઉત્પાદકોને ટેકાના ભાવને પોષણક્ષણ ભાવ ના મળ્યા તો ગુજરાત કોંગ્રેસ અને ગુજરાતના ખેડૂતો દૂધ ઉત્પાદકો બિલકુલ સાખી લેવાના નથી ગુજરાતના ભાગ્યા ખેત મજૂરોને તમે એક રૂપિયો વળતર આપ્યું નથી ખેડૂતોનું વળતર પણ વધવું જોઈએ અને ભાગ્યા ખેત મજૂરોને પણ વળતર મળવું જોઈએ ગુજરાતની અંદર પાક ફસલ વીમા યોજના બંધ કરી આડે નવેસરથી ચાલુ કરો ખેતમજૂરોની સાથળી જમીનોની ફાળવણી શરૂ કરો પચીસ વર્ષથી નર્મદાની કેનાલોનું નેટવર્ક બનતું નથી એ નર્મદાની કેનાલોનું નેટવર્ક પૂરું કરો અને ઉદ્યોગપતિઓના પૂંજીપતિઓના ભાજપની સરકારે દલાલી કરવા માટે દેવા માફ કર્યા તો ખેડૂતોના દેવા પણ માફ કરવા પડશે એક નહીં સાડી સત્તર વાર માફ કરવા પડશે એ કહેવા માટે લાલજીભાઈ ના નેતૃત્વમાં કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં સમગ્ર ગુજરાત ના ખેડૂતોને જગાડવા આ ખેડૂતો આક્રોશ યાત્રા નીકળી છે બધા સાથે મળી નકો કિસાન એકતા ગુજરાત ના ગુજરાતના નું દેવું માફ